ગુજરાતીમાં એક કહેવત છે, નિશાન ચૂક માફ, નહીં માફ નીચું નિશાન. અને કંઈક આ જ વાત ગુજરાતમાં પણ સાબિત થઈ રહી છે, કારણ કે લોકસભાની ચૂંટણી પહેલાથી જ બીજેપીએ એક ટાર્ગેટ આપ્યો હતો અને દાવો પણ કર્યો હતો કે અબકી બાર ચારસો પાર. અને બીજો ગુજરાતમાં એક નારો હતો અને એ એ હતો કે આ વખતે છવ્વીસમાંથી છવ્વીસ બેઠક બીજેપીના જે ઉમેદવારો છે તે પાંચ લાખ કરતા વધુ લીડથી તેઓ જીતવાના છે. પરંતુ આ દાવાઓ ટાઈ ટાઈ ફિસ થઈ ગયો, કારણ કે ચાર જેટલી બેઠકો પર જ બીજેપી પાંચ લાખ અથવા તો તેથી વધુ લીડથી તેઓ જીતી શકી છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે કેટલીક એવી પણ બેઠકો છે જ્યાં બીજેપીને એક લાખની લીડ મેળવતા મેળવતા હાફ ચડી ગયો છે. જી હા, કઈ આ બેઠકો છે આપને જણાવીએ તો આ બેઠકો છે આપની સામે જ છે. આપ જોઈ શકો છો કે ભાજપની એક લાખથી પણ ઓછી લીડવાળી કઈ બેઠકો છે આપને જણાવી રહ્યા છે. ત્રણ આ બેઠકો છે અને તેમાં સૌથી ઓછી લીડ મળી છે પાટણ બેઠક પર. ઉત્તર ગુજરાતની આ બેઠક છે જ્યાં જ્યારે કાઉન્ટિંગ ચાલી રહ્યું હતું ત્યારે સવારથી જ ચંદનજી એટલે કે કોંગ્રેસના ચંદનજી સતત આગળ ચાલી રહ્યા હતા. એક સમય એવો આવ્યો કે એવું લાગતું હતું કે ચંદનજી આ બેઠક જીતી રહ્યા છે, પરંતુ છેલ્લે છેલ્લે ભરતસિંહ ડાભીએ ચંદનજીને નિરાશા આ હાથ લાગે તે પ્રકારનું કર્યું છે, એટલા માટે કારણ કે જીત તેમની થઈ છે. પરંતુ આ જીત એટલી મોટી પણ જીત નથી. દાવો હતો પાંચ લાખની થી વધુ લીડનો, પરંતુ અહીંયા લીડ ફક્ત મળી છે એકત્રીસ હજાર આઠસો છોતેર મતની આ લીડ મળી છે. એટલે બીજેપીના મતે આમ જોઈએ તો આ લીડ એ લીડ ન કહેવાય, જીત એ જીત જરૂર છે. બીજી બેઠક કઈ છે તો સૌથી ચર્ચિત આ વખતે બેઠક રહી હતી ભરૂચ લોકસભાની આ બેઠક, કારણ કે સતત સાતમી વખત તેઓ ચૂંટણી લડ્યા, આ સાથે જીત્યા પણ છે મનસુખભાઈ વસાવા. પરંતુ છેલ્લી બે ટર્મથી આપણે જોઈએ તો તેમના તેમની જો લોકપ્રિયતા છે એમાં થોડો ઘટાડો થઈ રહ્યો છે, એટલે કે વોટિંગમાં થોડો ઘટાડો થઈ રહ્યો છે, કારણ કે આખો ટ્રાઇબલ એરિયા છે અને ટ્રાઇબલ એરિયામાં જ ભાગલા પડી રહ્યા છે. અને આ વખતે ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર હતા તે હતા ચૈતર વસાવા ડેડિયાપાડાના, અને તેઓએ આ વખતે જોરદાર તેમને ટક્કર આપી છે અને જેના કારણે જ મનસુખભાઈ વસાવા ભલે જીત્યા છે પરંતુ લીડ ફક્ત તેમની છે પંચ્યાસી હજાર છસો છન્નું મતની લીડ છે, એટલે કે એક લાખની લીડ પણ તેઓ નથી મેળવી શક્યા. સવાલ અહીંયા આ છે. હવે ત્રીજી આ બેઠક છે અને ત્રીજી આ બેઠક પણ એટલી મહત્વની છે, કારણ કે આ એવા આમની સામે જે ચહેરાઓ હતા કોંગ્રેસના અથવા તો ઇન્ડિયા ગઠબંધનના તે પણ એટલા મજબૂત હતા, એના કારણે જ કદાચ આ લીડ અહીંયા ઓછી જોવા મળી રહી છે. આણંદ, મધ્ય ગુજરાતની આણંદ બેઠકની આપણે વાત કરીએ, જ્યાંથી મિતેશભાઈ પટેલને બીજેપીએ ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા. ફરી એકવાર તેઓ ચૂંટણી લડવા મેદાનમાં ઉતર્યા, પરંતુ અહીંયા પણ જોઈ શકો છો કે ફક્ત તેમને એક લાખ પણ અહીંયા સીટો નથી, એટલે એક લાખની લીડ પણ તેમને નથી મળી રહી. નેવ્યાસી હજારમાં જ તેમને, એટલે કે આ લીડમાં જ તેઓ સમેટાઈ ગયા છે. એક લાખ સુધી આંકડો પહોંચી નથી રહ્યો. સવાલ અહીંયા એ છે, કારણ કે અહીંયાથી આણંદથી પણ કોંગ્રેસનો એક દિગ્ગજ નેતા પણ કહી શકાય, એ મોટો ચહેરો પણ હતો, અમિતભાઈનો એ ચહેરો હતો. અને આ વખતે કોંગ્રેસે કહ્યું હતું કે આણંદ બેઠક તો અમે જીતી રહ્યા છે. કેટલા કદાચ કોંગ્રેસ આટલી આશ્વસ્ત એટલા માટે પણ હશે કારણ કે ત્યાં તેમનો જનાધાર છે અને વર્ષોથી આ બેઠક, આ જે બેઠક છે ત્યાં તેમનું પ્રભુત્વ પણ છે અને એના કારણે જ આપ જોઈ શકો છો કે એક લાખ લીડ સુધી પણ બીજેપીના જે ઉમેદવાર છે મિતેશભાઈને તેઓએ પહોંચવા નથી દીધા. તો આ ત્રણ મહત્વની એવી બેઠક છે કે જ્યાં આ બીજેપીના ઉમેદવાર એક લાખની લીડ પણ નથી મેળવી શક્યા, જ્યારે કે દાવો કરવામાં આવ્યો હતો પાંચ લાખની લીડ મેળવવાનો.